અધૂરો સત્સંગ છે એ આપણે લઈએ છીએ, કેમ કે આજે જરા નેટવર્ક પ્રોબ્લેમ છે તો લાઈવમાં સત્સંગ થઈ શકે તેમ નથી. હવે પુષ્ટિજીવોનું ફળ તો ભગવત પ્રાપ્તિ કરવાનું છે અને તે કરવા માટે સંસારમાં વૈરાગ્ય રાખવો જોઈએ. લૌકિક કાર્યો તો કપટ બુદ્ધિથી જ કરવાના છે અને ભગવત સંબંધી કાર્યમાં જ સ્નેહ રાખવો જોઈએ. પણ આજે તેમાં વિપરીતતા આવી ગઈ છે, એટલે કે ભગવત સંબંધી કાર્યો કપટ બુદ્ધિથી અને લૌકિક કાર્યો સ્નેહપૂર્વક કરે છે. આમ થવાનું કારણ આપશ્રી સમજાવે છે કે પુષ્ટિ માર્ગના સિદ્ધાંતોનું અજ્ઞાન જ આમાં કારણભૂત છે અને તે જ્ઞાન કરાવવા માટે જ આપશ્રી સિદ્ધાંત શિબિરનું આયોજન કરવું જરૂરી માને છે. આપશ્રી જુદા જુદા વિસ્તારોમાં આવી શિબિરો ગોઠવવાના મતના છે. જ્યાં શિબિર રાખવામાં આવે ત્યાં આજુબાજુના ગામના વૈષ્ણવો સાંભળવા આવે અને વચનામૃતનો સમય દિવસના 4થી 7 વાગ્યા સુધીનો રાખવામાં આવે, જેથી વૈષ્ણવો પોતાને ઘરે શ્રી ઠાકોરજીની રાજભોગ સુધીની સેવા પહોંચી પ્રસાદ લઈ અને સમયસર શિબિરમાં પહોંચી જાય. આમ થવાથી એક તો શ્રી ઠાકોરજીની સેવા પણ ન છૂટે અને બીજું જ્યાં શિબિર હોય ત્યાંના વૈષ્ણવોને આવેલા વૈષ્ણવનું સમાધાન કરવાની ભંજગડ ન કરવું પડે અને મુક્ત રીતે કથા શ્રવણ કરી શકે. પછી જ્યારે વચનામૃત પૂરા થાય ત્યારે બહાર ગામથી આવેલા વૈષ્ણવો પોતપોતાના ઘરે ચાલ્યા જાય અને પોતાના શ્રીની ઉત્થાપનની સેન પર્યતની સેવા પહોંચે. અને આમ થવાથી પુષ્ટિ માર્ગનો સિદ્ધાંત જે સેવા યમવા કથા યમવા, સેવા સમયે સેવા, અનુસરમાં કથા, આ સિદ્ધાંતનું પણ બરાબર પાલન થઈ શકે. આપશ્રીનું એવું મંતવ્ય છે કે કથામાં સાત્વિકતાપૂર્ણ વ્યવહાર હોવો જરૂરી છે. જ્યાં શિબિર રાખવી હોય તે સ્થળ એકાંતિક એટલે કે વાડી અગર એવું બીજું કોઈ પણ સ્થળ પસંદ કરવું જોઈએ કે જ્યાં માણસોની અવર જવર ન હોય અને જે વૈષ્ણવો સમજી શકે અને સમજીને આચરણમાં મૂકવાની ધગશવાળા હોય તેવાઓને જ શિબિરમાં બોલાવવા જોઈએ. પછી સંખ્યા ભલે ઓછી થાય, કોઈ વૈષ્ણવો દૂરથી આવ્યા હોય અને પાછા સાંજે પોતાના ઘરે પહોંચી શકે તેમ ન હોય અને રોકાવાની ફરજ પડે તો તેનું સમાધાન સાદી રીતે જ કરવું જોઈએ. આવી સાત્વિક અને સાદા આહારથી શરીરમાં સ્ફૂર્તિ રહે છે અને બુંદી અને મોહનથાળ જેવા માદક પદાર્થોના સેવનથી ઊંઘ અને આળસ આવે છે.
જે કથામાં બાધક થાય છે. આપશ્રીનું માનવું છે કે આજે પુષ્ટિ માર્ગમાં સાચો પ્રચાર લુપ્ત થઈ ગયો છે અને અન્યથા પ્રચાર વધતો જાય છે. ઘણે ઠેકાણે વાર્તા સપ્તાહો યોજાય છે, શ્રીમદ ભાગવત સપ્તાહો પણ થાય છે, ષોડશ ગ્રંથાદિની પણ સપ્તાહો થાય છે, પણ પરિણામ આજે જોઈએ તેવું આવતું નથી અને કદાચ જ્ઞાન હોય તો આચરણમાં હોતું નથી, જેથી શ્રોતાઓ ઉપર જોઈએ તેવો પ્રભાવ પડતો નથી. ક્યાંક ક્યાંક નાટક, સિનેમા જેવા આધુનિક ઉપકરણોનો ઉપચાર પ્રચાર માટે કરવામાં આવે છે, પણ તે પુષ્ટિમાર્ગીય સિદ્ધાંતની દ્રષ્ટિએ સુસંગત નથી. મનોરથમાં ગોસ્વામી બાળકોના પ્રવચન થાય છે, પણ મનોરથોમાં હવે સાત્વિકતા રહી નથી, તેથી ધાર્યું પરિણામ આવતું નથી. આપશ્રી સાત્વિકતા ઉપર ખાસ ભાર મૂકે છે. આપશ્રી આજ્ઞા કરે છે કે જીવનમાં સાત્વિકતા આવ્યા વગર ભાવની સ્થિરતા કદાપી થવાની નથી. જીવનમાં સાત્વિકતા લાવવા માટે અસમર્પિત ત્યાગ, શ્રી મહાપ્રભુજીના ગ્રંથનું શ્રવણ મનન, અષ્ટાક્ષરનું સતત સ્મરણ, એકાદશી અને જયંતિ વ્રતો કરવા, વ્યવહારમાં નીતિમત્તાનું ધોરણ અપનાવવું વગેરે જરૂરી છે. આ બધું સમજાવવા માટે આપશ્રી સિદ્ધાંત શિબિરનું આયોજન કરવું જ જરૂરી માને છે. હવે લેખાંક 2માં ખમીદાણમાં સિદ્ધાંત શિબિર હતી એ દ્રશ્ય ખરેખર મનોરમ્ય હતું. મંદ મંદ પવનની લહેરોથી બગીચાના નાના નાના પૌધાઓ આમ તેમ ડોલી રહ્યા હતા. આમ્રકુંજો કોકિલાના ટહુકારને કર્ણને આહલાદક લાગતા હતા. મયુરો કળા કરીને નૃત્ય કરતા હતા. આમ્રમંજરીઓ વસંત ઋતુની યાદ અપાવી રહી હતી. કેશુ કુસુમયુક્ત પલાશ વૃક્ષોની પંક્તિઓ એવી શોભા આપી રહી હતી કે કેમ જાણે હોળી ખેલના રંગથી રંગાયેલા ઘેરૈયાઓનું યુથ જ ઠાડું થયું હોય. આ દ્રશ્ય હતું ખમીદાણા ગામથી દૂર આવેલી દેવાયતભાઈની વાડીનું. આજે વૈશ્વાનરાવતંસ પરમ કૃપાળુ શ્રી ગોવિંદ પ્રભુ કૃપા કરી અહીં પધાર્યા હતા. જેમ શ્રી ઠાકોરજીએ વૃંદાવનમાં પધારી વેણુનાદ કરી પોતાના અંતરંગ ભક્તોને બોલાવી રાસ રસનું દાન કર્યું હતું, તેવી જ રીતે આપશ્રીએ પોતાના નિજ ભક્તોને વચનામૃતનું પાન કરાવવા માટે દિવસની સિદ્ધાંત શિબિરનું આયોજન કર્યું હતું. જેમ શ્રી મહાપ્રભુજી પૃથ્વી પરિક્રમા કરતી વખતે ગામથી દૂર કોઈ સુંદર જલાશયયુક્ત બગીચામાં મુકામ કરતા, તેવી જ રીતે ખમીદાણાથી દૂર દેવાયતની વાડી પસંદગી કરી હતી. તે સ્થાન શુદ્ધ અને સાત્વિક હતું. ભોજન કર વિશ્રામ છીનક લે નિજ મંડલી બુલાય એ પંક્ત્યાનુસાર આપશ્રી દિવસના ત્રીજા પ્રહરે એટલે કે 4 વાગ્યે વચનામૃતનો પ્રારંભ કરી 7 વાગ્યા સુધી એટલે કે 3 કલાક એક ધારી રસવર્ષા કરી ભક્તોના હૃદયને ભીંજવી દેતા હતા. મુખ સુગંધે મોહ્યા અલી સકલ તે આવી કરે રે ગુંજાર પંક્ત્યાનુસાર આપશ્રીના મુખકમલના મકરંદનું પાન કરવા આજુબાજુના ગામના ભક્ત ભ્રમરો આવી ગયા હતા અને વટવૃક્ષની શીતળ છાયામાં બિરાજતા કરુણામય મૂર્તિના દર્શન કરી ત્રણ તાપથી મુક્ત થતા હતા અને દર્શન માત્ર તાપ તનકે ગયે એ પંક્તિના પોતાના જીવનમાં સાર્થક કરતા હતા. આપશ્રીની સિદ્ધાંત સભર પ્રાસાદિક વાણી વૈષ્ણવોને હૃદયની આરપાર નીકળી જતી હતી. વૈષ્ણવોને એમના જીવનમાં પહેલી જ વાર આ એક અનુપમ તક સાંપડી હતી. ટચડી પડે તોય સંભળાય એવી નીરવ શાંતિ છવાઈ ગઈ હતી. મળેલી તકનો લાભ બરોબર ઉઠાવવો જોઈએ એવા વ્યાપારી માનસના તે વૈષ્ણવો હતા. આપશ્રીએ 3 દિવસમાં સ્વમાર્ગીય સિદ્ધાંતનું વિશદતાથી વર્ણન કર્યું અને શ્રોતાજનો બરાબર સમજી શકે તે માટે લૌકિક જીવનમાં અનુભવાતા પ્રસંગોના દ્રષ્ટાંત આપી પ્રસંગને લોકભોગ્ય બનાવવાની આગવી રીત અપનાવી હતી. વચનામૃત પૂરા થઈ ગયા પછી આપશ્રી આજ્ઞા કરતા કે કોઈને કંઈ પૂછવું હોય તો પૂછો, અને આ રીતે વૈષ્ણવોની વિવિધ શંકાનું સમાધાન કરતા હતા અને આ રીત ઘણી જ ઉપયોગી કહેવાય. આ રીતે આપશ્રીનો 3 દિવસની સિદ્ધાંત શિબિરનો કાર્યક્રમ ઘણો જ સફળ પુરવાર થયો. છેલ્લે પૂર્ણાહુતિમાં શ્રી વલ્લભ પ્રભુ કરુણા સાગર જગત ઉજાગર ગાઈએ એ આશ્રયનું પદ બધા વૈષ્ણવોને સામૂહિક રીતે ગાવાની આજ્ઞા કરી અને એ પદ ગવાઈ ગયા પછી મને રુચિર પદ કમલ શ્રી વલ્લભાધીશ કે રેન ઓર દિવસ નિજ શિરસી ધરીએ આ પદ ગાવાની આજ્ઞા કરી. તેથી રાગ ઈમનમાં મેં પદ ગાયું. ઉપરોક્ત પદના ગાન દ્વારા આપશ્રીએ વૈષ્ણવોને ટૂંકમાં જ પોતાનું કર્તવ્ય સમજાવ્યું. શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદનો આશ્રય કરવો, પોતાની શક્તિ અનુસાર પત્ર પુષ્પાદિ પ્રભુને સમર્પવા, પોતાના શ્રી ગુરુદેવને નિકટ રહી પ્રેમ ભાવથી સેવા કરવી, શ્રી મહાપ્રભુજીના દ્રઢ વિશ્વાસ રાખવો, શ્રી મહાપ્રભુજી સિવાય બીજાનો આશ્રય કરવો નહીં, પણ એક દ્રઢ અનન્ય વ્રત ગ્રહણ કરવું અને આ રીતે શ્રી મહાપ્રભુજીનો આશ્રય કરવાથી એઓ શ્રી ભક્તના ભવનમાં એટલે કે હૃદયમાં પધારે તો પછી મેળવવાનું બાકી જ શું રહે? શ્રી વલ્લભાધીશ કી જય. આજનો સત્સંગ અહીં પૂરો થાય છે. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી ચેનલમાં જોડાઈને રહેજો. વિડીયોને લાઈક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.